આણંદ બરોડા રોડ ઉપર આવેલ ગંભીરા પુલ અકસ્માતને લઈને આજે સરકાર છે તે સફાળે જાગ્યું છે. ત્યારે અત્યારે હાલ આપણે ઉનાના મછુન્દ્રી નદીના બ્રિજ પર છીએ કે જે બ્રિજ આશરે 60થી 65 વર્ષ જૂનો છે અને અતિ જર્જરિત હાલતમાં છે. હાલ રેલિંગો આપને બતાવીશ કે રેલિંગો તૂટી ગયેલી છે અને આ બ્રિજની પહોળાઈ પણ ખૂબ જ ઓછી છે, જેથી કરીને હું કાંઈ પહોળાઈ ઓછી હોવાના લીધે ટ્રાફિક થાય છે અને વારંવાર તંત્ર આ રિપેરિંગ કરી અને સંતોષ માને છે. લોકો દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ જાતના પગલાં લેવામાં આવ્યા નથી અને કોઈ નવો બ્રિજ બનતો નથી. વારંવાર રજૂઆત થઈ છે છતાં પણ બ્રિજ બની રહ્યો નથી. તો શું તંત્ર આ બ્રિજ ઉપર કોઈ મોટી દુર્ઘટના ઘટે એની રાહ જોઈને બેઠું છે કે શું? હાલ આ રેલિંગ જોઈ રહ્યા છો કે સળિયા દેખાઈ રહ્યા છે અને હવે જોવું રહ્યું કે તંત્ર આ બ્રિજને ક્યારે બનાવે છે. હાલ આ બ્રિજ છે એ એકમાત્ર ભાવનગર રોડને જોડતો બ્રિજ છે અને શહેરમાં બધા જ ગામડાથી લોકો અહીંથી પસાર થતા હોય છે. જોવું રહ્યું કે આવનારા સમયમાં આ બ્રિજ હવે ક્યારે રિપેર થાય છે કે પછી નવો બને છે. રાકેશ દવે, ઉના.